આયા, મારા વગડાના વિફરેલા વાઘ આયા. હે?
એ મોડા હજી મોડા લ્યા. વગડાના વિફરેલા વાઘ નહીં, વાઘ હોત નહીં તો આટલી કયું વગર ચડી જાવ તને કહું હું.
એટલે તું ચકરી લે એમ નહીં, ચકરી તું વાઘ છે. આપણા માટે તો આપણા ચાહકો વાઘ છે.
આ એ તો સાચી વાત છે, પણ ઈ જો આહારી બીજ છે આજ, બરાબર? અને જગન્નાથ ભગવાનને આપણે જય બોલાવવાની છે. પણ ઈ હું એ સમજુ છું કે ગરમી છે, બરાબર? બરોબરની ગરમી છે અને તમે તો બધા ભેગા ઊભા છો, તમને કેવી ગરમી લાગતી છે એનો તો કોઈ એમ કે અનુભવ જ ના લગાય કે એમ.
એટલે આટલી ઘણા એમને તારા જેવા ઊભા હોત ને તો ચક્કર ખાઈને કહીએ પડ્યા હોત ને દવાખાને લઈ જવો પડો અને બે ચાર ગ્લુકોઝના બાટલા ચડાવવા પડો, તાણી તો તું ભોનમાં આવત.
પેલી કહ્યું ને કુલર મેલેલું પણ બંકો કુલર જઈને નહીં ઊભો રહ્યો. તાપમાં ઊભો રહે, કારણ કે ચાહકો તાપમાં ઊભો રહે યાર, આપણે યાર પરસેવો પડવો તો હોય યાર થોડો ઘણો યાર. શું કહેવું? એટલે બે હાથ હજાર કરી જગન્નાથ ભગવાનની આપણે જય બોલાવવાની છે, બરાબર? ભલે તાપ રહ્યો. હા, બોલીએ જગન્નાથ ભગવાન કી. હા, બરાબર. હવે જો એક મહેમાન આવે છે, ખૂંખાર મેલડીના ભુવાજી, બરાબર? એને તો લગભગ તમે બધા ઓળખતા જ હશો, પણ એટલી ઘડી છે ને અમારે આગળ બોલવાનું એમ. શું કેવું?
એક વાત કહું?
હે.
આ તો ખરેખર એક વાત તો ફાઇનલ છે કે પ્રગતિ કરવી હોય ની તો પહેલા કોઈ જોણ ના થવા જોઈએ એમ. જાની બરોબર ના ધમાકો થાય ની એટલે ખબર પડે કે પ્રગતિ થઈ.
એટલે આપણે ધમાકો જ કર્યો છે, તમને કહું હું હરી રહ્યા ની એ કાલે બોલી નતા કહેતા, બાકી આ અંદરથી તો બળી જાય છે. હા, સમજ્યા તમે? એ હેલો.
જો એક મિનિટ, પહેલથી કહી દેવું કે ઓય વાઘે ને ફૂમતે બે ઊભા છે એટલે બહુ વિચારીને બોલજે.
વાઘને
એટલે શું કહેતા હતા તમે?
હા?
હે? અલ્યા, તમારું મોઢું તમારી ડોશી જોતી નહીં, પછી વસ્તી જોતી જોવાની છે? હે? મારું મોઢું હટાઈને તમે તમારું મોઢું લગાવશો?
અરે એવું ના કહેવાય, એવું ના કહેવાય. સમજી વિચારીને વાત કરો, તમે ચોકડ ઊભા છો એમ.
ઈ જ કહેવા આવ્યો છું કે સમજી વિચારીને વાત કરો ઓએ.
એટલે લેવલ હવે હરખું નહીં રહ્યું એમ.
નહીં. એક વાત કહું?
હા.
તું આમ તો કહેતો હોય હતા, બરોબર? એટલે આજે તાર કાકે જાણી કીધું તું કે હરી બેટા આવું કરજે.
એ
શાનું?
હા?
પાર્લરનું?
આ ચા લાઈન તું બેસી ગયો.
ઈ કાકો કહેવા નતા રહ્યા, કાકો તો કહીને જતા રહ્યા. આ મગજ મેં દોડાયું છે.
બરોબર.
તમારા કોઈ ઘેર નહીં બેહી રહેતો લ્યા.
નહીં, પણ આગેવાન જોઈ જાય યાર, ઓને કોક વારે બકાવે છે એમ, બીજું કોઈ નહીં.
બકાવે?
હવે મારે તો એટલું કહેવું છે કે ત્રણ જણાને તમે ધંધો કર્યો છે એટલે રાગે પડી દો, એકબીજાની ઈર્ખા અદેખી છોડી મેલો. અને ખરેખર ઈર્ખા અદેખી છોડી મેલશો તો જ આ વાતની ખમણ મજા થાય, નકર આ વાતની કોઈ દાડો ખમણ મજા થાય નહીં.
તાણી પછી હા, તાણી પછી એમને એમ ખાવા માટે થાતી છે તાણી મફતની.
મફતની ના થાય.
આપણે
હા,
અને ચાય તમારે પીવી પડશે, કોઈને શોપિંગ તમારે અહીંયા આવીને કરવી પડશે.
એ તો એ આપણે પાર્ટનર પર લઈ લીધા ને.
એ તને બોલતે આવડતું નહીં તો બોલીને કે મેં તને ના નહીં પાડી કે તારા વગર જોઈતું નહીં બોલવાનું.
શું કર્યું?
તને યાર હમુરદું બોલતે આવડતું નહીં એમ.
શું કર્યું પણ લ્યા?
મફુ કાકે હોય કણ વાત હારી કરી કે ઈર્ખા નહીં કરો ને તો જ ખમણ મજા થાય.
ખરું ખરું, સાચી વાત, સાચી વાત.
તો યાર સમજી ગયો ને? એમ તો મોટો થઈ જાય પાછો.
એ તો મોટો નહીં, હું આગળ આમો.
હવે આપણે
એ ધંધાની પડી છે તમારે.
હવે આ કાળું અમન કીસી કે મારું કોઈ વિચાર્યું, તારું તારા બાએ નહીં વિચાર્યું. તું હજુ જે 35 વર્ષ સુધી તું રખડી છી અને અમે ચોથી વિચારે લ્યા તાણી.
એટલે આખા ગામની થાપો ખાવાની. આ દાડોથી બલ્લુ કહ્યું તો તમને હોમો બોલ્યો?
હા, એટલે હું આવું બોલી છે
તમને હોમો બોલ્યો કોઈ દાડો?
એ એ એ વાઘો
તારા હોય તો પછી આ તારા
બાપુ કાકા, તમે સમજાવો ને.
વાઘોડા વાઘો, આમ જતો રહે, હાથના ઉપર આય ફરી જબામ તું શેટો જતો રહે.
યાર એ
એટલે એમ તો પાછા મને ઓળખતા નહીં, જેવો જેવો તો મુએ નહીં.
બહુ
ભલે તમે શોપિંગ ખોલીને બેઠા, શોપિંગમાં આવી પછી સમજી લેજો.
એટલે એ વાત સાઈડમાં જવા દે.
એ એ હવે
દાદાગીરી તો કરતો જ નહીં કાળું, નકે હોય.
બાપુ કાકા, તમે સમજાવો, સમજાઈ દો. અરે તમારે હગું કરાવો તો કરાવજો, ના કરાવો તો કોઈ નહીં. આ બલ્લુ લગ્ન કરશે, ગમે ત્યારે કરશે.
પણ તારા કરમમાં ભમરો છે, ઠેડ હગું આવે, પૈસા આલવા આવતી વાત આવે અને કાળિયાનો કોક એવું આવીને પડે ને એટલે બધું ઉડી જાય. ઘેર મહેમાન ચા પીવા બેઠા હોય ને, ચા પીને જતા રહી, પણ આનું હગું ના થાય.
હા, એટલે એનું હગું તમારા જેવા નહીં કરવા દેતા.
હે, અમે તો કોઈ દાડો આડો નહીં પડ્યા.
કોકનું ગમતું હોય ને કોઈને ના ગમતું હોય, કોકનું સારું થતું હોય એટલે તમારા જેવા ભોગો મારે.
એટલે
હા, મેન વાત આવી છે. અને એ તમે બે મને નડો છો, બાકી મફુકા કોઈ દાડો મને નડ્યા નહીં.
તારે તારે ફગું કરાવવું હોય ને તો ખાલી 10 દાડા હે ને હો સવારમાં પાવાનું રાખ, પાવાનું રાખ, હાલ પહેરાઈ દેવું મારે.
ભાઈ
એવું છે એમ
હા
તાણી
તે કશો વાંધો નહીં, તમે હગું કરાવતા હોય તો આપણે રાજી જ છે.
હા, મારે છે ને સંબંધી ઘણાય છે.
જો અમે જેવું છે ખબર છે, તમે લેડીઝ વસ્તુ લાયા છો આ શોપિંગની અંદર, એટલે મારે પહેરી વસ્તુ તમે પહેરી કાઢી તો સમજી જો નહીં, હગું કરાવવાનું
હા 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 હા, બરોબર.
એટલે ઓના વાદે ના ચડ, નકર તારે જે ખાવા પીવે છે ને એવું છે ને એ બધું જતું રહે એમ.
જરૂરી.
જપી જા.
સારું સારું. ખેગારજી જો ગયા?
તાણી
ખેગારજી
એ તો એવું બોલવાની આદત નહીં, નહીં આવે.
ખેગાર, એ ખેગાર, ખેગાર, ખેગાર,
જોઈ વિચારીને બોલજો, મને અમી રીત બોલતા આવડતું નહીં.
અમને તો હમું શું આવડતું નહીં. હા, આમાં તો મોઢામાં જીભ જ નહીં. ઉવે તમને કહું હું.
મારી વાત સાંભળો, તમે જે કર્યું એ સારું કર્યું છે, પણ હાથવીને ખાય જજો, પાવર ના કરો ઘણો.
ઓવે એવું એટલે ખાતે ના આવડ્યું હોત ને તો કરો નહીં, તમને કહું હું. હા,
મિનિટ, એક મિનિટ. આ વેટીન, આ ના બધું બિલ બિલ બિલ.
બિલ મારા જોડે પડે છે, અહીં લઈ જાજો, બધા મારા ઘેર પડ્યા છે.
હા, હવે બિલ બતાવજો ને કે પાછા.
એટલે પહેલી વાત તમે બિલ જોયો છે, મારા ઘેર તો અમે શેતીના બિલ પડ્યા જ છે. તમે તમારી જિંદગીમાં પહેલી વખત બિલ જોયો છે.
આ એટલે એ
એટલે લે ઠીક, એમ નહીં, ગમે તે વસ્તુ સોરો એટલે બિલ ઊંચી સોરી લ્યો તમે.
ગમ વાપરો કે મારી વાત, ગમે તારે અમારું બિલ આવ્યું પણ આ એટલે કેવું આવ્યું, ડેન્જર જ આવ્યું. <laughs> શું કેવું?
હા હા, તમે સારું કર્યું છે, નકે લાઇટ બિલ નહીં ફોફા હતા. મેં બધું જોયેલું છે હો ભાઈ, માપમાં રહેજો.
આ એટલે
એ લાઈટ બિલ ના ફોફા તો આ ઉભા છો બંકા, ઉભા પકડેલા બંકા ઉભા છો.
ઓવે
એટલે ભાઈ સપોર્ટમાં હતા કે ખોટા? હા, નહીં ફૂમતાઈ
ત્યાંની પછી લોકો હડો, શું કરશો હવે તમે? શું કરશો કહો હડો, કરશો દાદાગીરી કરશો, બોલશો મન?
એક તો યાર આજુ બોલવા દેતું નહીં. બંધક લે એ ફૂમતાઈને વાઘઈને સપોર્ટ કરશો કે નહીં કરો?
હે શું કર્યું?
હે, તારા જેવા સોર નહીં મોટા માથાડા.
હા હા, ચોર કોણ છે બધાને ખબર છે, પણ વાત જોઈ લો ખાલી, મારો ખેગાર નો ધમાકો થાય જ છે. જોજો લે ખેગાર, એ ખેગાર,
હવે બે જણા હુંટી બેઠે
એક મિનિટ, ખેગાર ગળાની શોગન, ખેગાર એમણે બોલતો હોય ને તો ધમાકા જેવું જ બોલે યાર. અમુક ટાઈમે તો શું બોલે નહીં સમજાતું નહીં. અમે વિડીયો કમ્પ્લીટ થઈ જાય એવું બોલ્યો ફેરથી લે બલ્લુ ભાઈ વાપરી ગયો, તારે તો ખબર જ પડે.
એટલે
એ ખેગારજી હમણાં આવો હોય જવાબ આલો લે હવે નરવા.
ઓવે
હા, હવે હમણાં તમે વિચારમાં પડશો, આ બોલશે ને કશું ખબર નહીં પડે ઘણી વાર તો.
એ લાબડી મુઢા,
સમજા તમને તો સમજણ પડી, ખબર પડી, ખબર પડી કોઈ?
એ એ એ એ
હે
બંધા ચોખ્ખું બોલ્યો ડાબડી મુઠા.
ચોખ્ખું નહીં બોલ્યો, લાબડી મોઢા બોલ્યો, ડાબડી મોઢા નહીં બોલ્યો, ખબર પડે અમન.
એ શું છે લ્યા તમારે કહેજો મને. હા, કઈના તમે મને બોલ બોલ કરો છો? શું છે તમારે કહેજો મને? એટલે લડવું છે તમારો એકર?
એ એ એ
માર ખાવાની છે પબ્લિક વચ્ચે?
ભાઈ જો અમે હે ને
એમ નહીં, તમે ધંધો ચાલુ કર્યો છે, કોઈ નવાઈ નહીં કરી ભૂપતજી.
ભાઈ, અમે હવે છે ને હાથોથી લડવાનું છોડી મેલ્યું છે. એ કાગળિયેથી લડાતા ને કહું હું, જ્યાં ટાઈમે ખોઈ જાય ને ખબર નહીં પડે, જતો રહેતા ને હેડ.
હા, એટલે એમ નહીં, હાથોથી લડવાની તમારી તાકાતે નહીં લે.
ઓએ અલ્યા, રાતે ઊંઝો હશે ને તારું ઘર તને નહીં જડે, અને ચોકડ ઊંઝો હશે ને એની જગ્યા તને નહીં જડે, તને કહું હું.
એ તમારા કોમ નહીં, સોનામાના ઘર ભેગા થઈ જજો.
એવું એમ?
ક્યાં ગયા બાસ્કુ? હવે બાસ્કુની તો તમને વાત,
મોઢે ખોલેલો છે એ બંધ રાખજો ને કે મજા નહીં આવે હો. આ બાસ્કુ છે પછી.
હવે વાની વાત કરું.
સર નથી આવડી.
અરે નહીં, વિડીયોમાં સાધુ બોલતા નહીં, પણ અમુક ટાઈમે બોલે તો યાર એક્ટિંગમાં મગજના તાર ખેંચી તો કે ખરેખર વાને બે મેલું એમણો એવું બોલે યાર દોઢું.
એટલે તમને હાથ છે હારું.
તમારા તાર તો અમે ખેંચાઈ ગયેલા છે, અમને ખબર છે, બરોબર?
એ નહીં, બાસ્કોજીનું રિયલ તમને કહી દઉં, રિયલ રિયલ બાસ્કોજીને રિયલમાં વિડીયોમાં દોઢું બોલવા તો છે અને અમે દોઢું બોલવા તો હોય ને. શું કેવું?
હા, એ તો જોવે જ છે.
તાણી પછી
એટલે તમે સીધી રીતે બોલજો ને કે પબ્લિકમાં દોડતા નહીં આવડે હો.
એટલે તું બેહી જા ને યાર હતા.
હા, એટલે મારા હોમાં તો પડતા જ નહીં ને મજા નહીં આવે.
હા હા, તું જતું રે.
એટલે તું વિડીયોમાં છે ને શરૂઆતમાં ડોન થઈને આવ્યો હતો, પછી તો આ દાડા સુધી અમારી મારે જ કાઢી હતી, તને કહું.
પેલું એમ નહીં, આર્યા નહીં, પેલું મેલા પિક્ચર, મેલા ગુજ્જર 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 હોય કોણ હોય યાર? હા, ગુજ્જર હોય, ગુજ્જર એટલે ગુજ્જર ભીડમાં વાર કરતો હોય, મેલા કબ લગેગા મેલા.
ગુજર ગુજર ગુંડો
એટલે આ ભીડ જોઈ છે ને એટલે દાદાગીરી કરે હો પાછું, નકે આટલી ઘણા ગોમમાં તો થાપ આવ્યું હતો અને બરોબરનું
ઓવે પબ્લિક જોઈને પાવર વધ્યો.
એ તો તાર મોકો જોઈને ચોકો મારવો પડે.
જો છે ને, છે ને બોલવાનું આવું છે જ મને. ચોરી ચોરી લાવતા લાગો છો.
મહાનું લઈને આવતા રહ્યા મહાનું.
વાહ,
મારા હવે નહીં આબુ તારા જોડે માર.
ચમ
તો આવડું મોટું આયોજન કર્યું, કઈનું હું ચેડે વેઈ રહ્યું આટલી રાત તે મને બોલાયો
એમ એમ ના કહેવાય, ઓય તો તારે મહાજી કહેવાય.
તો એ તમે કઈને બે જણા આટલા નાટક કરો, આ દારૂડિયું કઈનું નાટક કરો, તો એ ઊભું નાટક કરી યાર.
એ નાટક નહીં કરતા બકા.
તારા મને તું ગોડું હોય તો તારા ઘેર, મારા જોડે તો બોલતું જ નહીં.
એ એ એ વાઘા વાઘા,
ઓવે
એટલે મને બીક લાગે તમારી?
એ વાઘા, આટલી પબ્લિક વચ્ચે છોકરું મારી જાય ને તો આબરૂ જાય તારી.
હે,
તું જતો રહે ખેટો યાર.
આ બધા મારા મોમા છે.
તું હે શું કહેવાય?
હોય મોમા છે, મોમા.
એ બધા બધા મોંમાં લ્યા મૂર્ખા, એમ ના કહેવાય.
હો, તે આ ગોમે અમારું હોય, કોઈ તમારું નહીં.
એવું
ઓહો જ ના.
એટલે આટલી ઘડા મહા કહેતો તો નવો મોમાં
સાચી ગયું. મોમાન મહાન બધું ભેળું હેડ હોય તો. હે
એટલે ઘરની દુકાન આ તો અમારી.
એટલે રોડ પર લાંબા ફરી લ્યો
ઘરની નહીં, ઘરની નહીં, ભાગ છે મારો મોય.
એટલે આદમી મારા જાતે નહીં પહેર્યું, મારા કાકાએ જોડે રહીને પહેરાયું હોય.
તાણી. ઓ તારી મોટા માથાડો આઢું જબરજસ્ત કરી લેવાને તો.
એને પૂછી જોજો તમે.
એ તો કશું હતા ને મોય તો છે ને બિલમાં વસૂલ કરી દેવી એમ.
હમણાં અમે અભોન બે બચત કરવાની નીકળ્યા હતા અને અમે વિચાર્યું કે અમારા અભાનો પગાર આવે ને હરીભાઈ ડાયરેક્ટ આવી ગયો, ખાલી ઇમરજન્સી જરૂર પડશે તો પૈસા લેવા. પણ ખરેખર સમય સંજોગ એવા બન્યા ને એટલે કલાકે કલાકે અમારે ઇમરજન્સી આપવા માંડી. એટલે છેલ્લે હરી હતો ને હરી કંટાળી 4000 વધ્યા હતા ને આલી ગયો કે આવી બચત ના થાય.
હવે આપણે.